હલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે આપણે આવી ગયા છીએ રાજકોટના સ્વામિનારાયણ મંદિરમાં. તો જય સ્વામિનારાયણ. તો વ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. ગમે તો લાઈક, કમેન્ટ એન્ડ શેર કરજો. તો બહારથી કંઈક આ પ્રકારનું છે અને મેઇન રોડ ઉપર જ આવેલું છે, તમે જોઈ શકો છો. ઇન્દિરા સર્કલ વાળો સીધો રોડ છે. તો ચાલો વ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો. હું તમને સ્વામિનારાયણના દર્શન કરાવું, પછી અંદર શું છે શું નહીં તમને બતાવું. તો ચાલો, જો આ મેઇન રોડ ઉપરનો આ મેઇન ગેટ છે, તમે જોઈ શકો છો. ગેટ નંબર ફોર આ મેઇન ગેટ છે.
સિટી બસના યમરાજ.
હમણાં એક્સિડન્ટ કર્યું હતું. એમની ચરણ પાદુકા છે. જય સ્વામિનારાયણ. ખૂબ સરસ વાતાવરણની વચ્ચે બનાવેલા છે મંદિર. મંદિરનું પરિસર તમે જોઈ શકો છો, બહુ ખૂબ સરસ છે, હરિયાળી છે, મસ્ત મજાના વૃક્ષોથી ભરપૂર છે અને બાળકોને ગમે એવું બધું છે અંદર. જો ધ્યેયુભાઈ જાય છે. ધ્યેયુભાઈ સીધ જાઓ છો? તમે જોઈ શકો છો, બહુ મસ્ત છે. આ સાઈડ પણ એવું જ છે. સ્વામિનારાયણ મંદિર અત્યારે આરતી કે કંઈક ચાલુ છે. ચાલો હવે આપણે દર્શન કરી આવીએ. તો ચાલો મારી સાથે. કેવું મસ્ત ગજાનન છે.
ધ્યેયુભાઈ જો દોડા દોડીને મજા કરે છે. શું કરે છે ધીયા? આપણે દર્શન કરવા જઈએ. નીલકંઠ હોલ છે, અંદર સભા કેવી થતી હોય છે ત્યાં. આરતીનો સમય કંઈક આ પ્રકારે છે, તમે જોઈ શકો છો. મંગળા આરતી સવારમાં વહેલા છ વાગે છે, શણગાર આરતી સાડા સાત વાગે છે, રાજભોગ આરતી સવા અગિયાર વાગે છે, જે અત્યારે ચાલુ છે. સંધ્યા આરતી સાત વાગે છે, શયન આરતી સાડા આઠ વાગે ને નીલકંઠવર્ણી મંડપમાં આરતીનો સમય સવારે સવા સાતથી સાંજે પોણા સાતનો છે. Boat house. આપણે આરતીના ટાઈમે જ પહોંચી ગયા છીએ, તો આરતીનો લાભ પણ લઈ લઈએ. તો ચાલો અંદર ગર્ભગૃહમાં જઈએ અને આરતીનો લાભ લઈએ લઈએ. તો બોલો જય સ્વામિનારાયણ, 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 સ્વામિનારાયણ.
બનાવીને આપું છું બીડી પાનની, રાજ હું બનાવીને આપું છું બીડી, મુખમાં મેલું પાસે કાલી રે, રાજ હું બનાવીને આપું છું બીડી પાનની, રાજ હું બનાવીને આપું છું બીડી પાનની. પુરુષોત્તમ મહારાજ કી જય. નમો.
સ્વામી મહારાજ.
મંદિરની આગળની સાઈડ ગણપતિ દાદા અને હનુમાન દાદાનું મંદિર આવેલું છે અને મુખ્ય મંદિરની પાછળની સાઈડ પ્રમુખ સ્વામી મહારાજનું મંદિર આવેલું છે. તમે વિડીયોમાં બધું જોઈ શકો છો. આ મંદિરમાં પગથિયાથી માંડીને સ્તંભ, સ્તંભથી માંડીને મંદિરના મુંગટ સુધી નાની નાની ખૂબ જ સરસ નકશીકામ કરીને મસ્ત કોતરણી કરીને ડિઝાઇન બનાવવામાં આવેલી છે. તે મંદિરની શોભા કંઈક અલગ જ વધારે છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ કોતરણી કરીને મંદિરની શોભા વધારવામાં આવેલી છે. નાની નાની નકશીકામ કરેલું છે, તમે જોઈ શકો છો, બહુ જ સરસ છે.
બિલકુલ બિલકુલ પડી.
આ મંદિરમાં એક ખૂબ જ સરસ અને અનોખી વાત એ છે કે જ્યાં આપણે પ્રમુખ સ્વામી છે એમની જે ચહેરો છે એ લોખંડમાં કોતરણી કરીને બનાવવામાં આવેલો છે. જે તમે દૂરથી જોશો તો તમને એક ફોટો જેવું લાગશે, પણ નજીકથી જોશો તો અલગ અલગ લોખંડમાં કોતરણી કરીને અલગ અલગ જે કટિંગ કરીને બનાવવામાં આવેલું છે. આ દૂરથી તમે જોવો અને પછી નજીકથી જોવો, અલગ જ લાગશે. તે દૂરથી કંઈક આવું લાગે છે અને આગળ તમે નજીકથી જોયું એ રીતે લાગે છે. તો અહીંયા આપણે આપણા વ્લોગનો એન્ડ કરીએ છીએ. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો.
લાઈક, કમેન્ટ અને શેર.
ગમે તો લાઈક, કમેન્ટ એન્ડ શેર કરજો. Bye bye.